મહેસાણા પોલીસ ગાડીની લૂંટ કરી ડ્રાઈવરને મોતને ઘાટ ઉતારનાર બે ઇસમોને ઝડપી પાડ્યા છે આ અંગે ઇન્ચાર્જ જિલ્લા પોલીસ વડા દિનેશસિંહ ચૌહાણે પ્રેસ યોજી જણાવ્યું હતું કે ઊંઝા પોલીસ સ્ટેશન હદમાં શીતપુર રોડ ઉપરથી એક ગાડી ભાડેથી કરી બે ઇસમોને ગામડામાં સ્વેટર વેચવા ગયા હતા ત્યારે આ ગાડીને રસ્તામાં ઊભી રાખી ડ્રાઈવરને મૂઠ માર મારી તથા હથિયાર વડે માર મારી રોડ પર ફેંકવામાં આવ્યો હતો જેની અજાણ્યા માણસોને જાણ થતા પોલીસને તેમજ એકસો ને જાણ કરાઈ હતી ત્યારબાદ પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરાઈ હતી ત્રણ એક બે હજાર પચીસના રોજ ઊંઝા પોલીસ સ્ટેશનની હદમાં આ અંગે ગુનો નોંધાયો હતો બે દિવસ પછી આ વ્યક્તિ મૃત્યુ થયું હતું આરોપીઓને શોધવા લોકલ ક્રાઇમ બ્રાન્ચ સ્થાનિક પોલીસ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ સહિતની ટીમો વિવિધ દિશામાં મોકલવામાં આવી હતી પરંતુ સફળતા નહોતી મળી ઉંઝા પોલીસને ઈકો ગાડી બિનહારસી હાલતમાં મળી આવતા તેનો કબજો લેવામાં આવ્યો હતો આ દરમિયાન ખાતે બે ઈસમો આ ગાડીનો ટાયર કાઢતા હોવાની વિગત મળતા તે બાબતે તપાસ કરતા બે આરોપીઓના નામ સરનામા મળ્યા હતા આ બાબતે ઠાકોર વિપુલજી કપૂરજી તેમજ નાઈ નિલેશકુમાર પ્રવીણભાઈની ધરપકડ કરવામાં આવી હતી અને આ બંને ગુનાની કબૂલાત કરી તેમજ પૈસાની અછત હોવાથી તેમણે ઈકો ગાડીના પાર્ટસ પણ વેચી નાખ્યા હતા તેવી કબૂલાત કરી હતી

એક એને વેચાણ માટે ગામડાઓમાં લઈ જવા માટે આ ઈકો ગાડી ભાડે કરેલી આ ઇકો ગાડીને રસ્તામાં ઉભી રાખવામાં આવે છે અને એમાં બેઠેલ ડ્રાઈવરને મૂડ માર મારી તીક્ષ્ણ હથિયારોનો માર મારી અને એને રોડ ઉપર ફેંકી દેવામાં આવે છે ત્યારબાદ એક અજાણ્યા માણસને આ વ્યક્તિ રોડ ઉપર સાઈડમાં પડેલો દેખાય છે એ તરત જ પોલીસને જાણ કરે છે એકસો આઠ ને બોલાવવામાં આવે છે અને એની સારવાર માટે એને સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવે છે બે દિવસ પછી એ વ્યક્તિનું મૃત્યુ થઈ જાય છે આ હકીકત બાબતની અમને જાણ થતા તુરત જ સ્થળ ઉપર પોલીસ પહોંચી જઈ અને જે ભોગ બનનાર છે એની જે ઈજાઓ થયેલી છે ત્યાં આગળ જઈ એની તપાસ કરવામાં આવે છે આ સિદ્ધપુર બેતલી ચોકડીથી ટુંડાવ ગામ અમૂડ રોડ છે ત્યાં આગળ આ ઈકો ગાડીનો ડ્રાઈવર જે છે એને લૂંટવામાં આવે છે અને એની ઈકો ગાડી તેની પાસેનો મોબાઈલ એ લઈને આ આરોપીઓ જતા રહે છે આ ગુના અનુસંધાને અમે તાત્કાલિક સ્થાનિક પોલીસ લોકલ ક્રાઇમ બ્રાન્ચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એ બધી ટીમો વિવિધ દિશામાં તપાસ માટે મોકલવામાં આવેલી પરંતુ પ્રાથમિક દ્રષ્ટિએ અમે તપાસ જે કરી એમાં અમને કોઈ સફળતા મળેલી નહીં આજુબાજુ સીસીટીવી પણ ચેક કરવામાં આવેલા પણ એમાં અમને કોઈ સફળતા મળેલી નહીં ઉંજા પોલીસને પ્રાથમિક એક બે દિવસ પછી એવું જાણવા મળે છે કે જે વર્ણન વાળી ઈકો ગાડી જે ફરિયાદમાં બતાવેલું વર્ણન છે એ વર્ણન વાળી ઈકો ગાડી એક બિનવારસી હાલતમાં પડેલી છે અને એ બિનવારસી હાલતની ગાડીને હવે તાત્કાલિક એનો કબજે લઈ લઈએ છે જે અમારી બીજી ટીમો હતી એલસીબી એસઓજી જે અલગ દિશામાં તપાસ કરી રહી હતી એમાં હ્યુમન સર્વેલન્સ દ્વારા એલસીબીની ટીમને હકીકત મળેલી કે જે ઇકો ગાડી ઊંઝા પોલીસ દ્વારા બિનવારસી કબજે કરવામાં આવેલી છે એ ઇકો ગાડીમાંથી બે ઇસમો તરફ જે મંદિર છે વાળીનાથ મંદિર છે એની સામે જે ચરો આવેલો છે એ ચરામાં એક રાત્રિના સમયે સાંજના સમયે સ્પીકર કાઢતા હતા અને ટાયર કાઢવાની કોશિશ કરી રહ્યા હતા અને એ બે વ્યક્તિઓ જે માહિતી મળેલી એ ઓળખ અમને આપતા અમે એ દિશામાં તપાસ ચાલુ કરેલી અમારી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને આ તપાસ કરતા આ બે વ્યક્તિઓના પૂરા નામ સરનામા અમને મળેલા જેમની અમે એક અમારી કચેરીએ લાવી અને પૂછપરછ કરેલી અને એ પૂછપરછ દરમિયાન એમને આખો આ જે ગુનો કરેલો છે એની કબૂલાત કરેલી હતી આ બંને ઇસમો જે છે એમાં એક વ્યક્તિનું નામ ઠાકોર વિપુલજી કપૂરજી છે અને બીજાનું નામ છે નાઈ નિલેશ કુમાર પ્રવીણભાઈ આ બંને વ્યક્તિઓને પૂછપરછ દરમિયાન અમને એવું જાણવા મળેલું કે એમની પાસે પૈસાની કમી થઈ જતા એમણે આ ઈકો ગાડી લૂંટ કરેલી અને જે ડ્રાઈવર હતો ચાલક હતો એ ચાલકને ગંભીર ઈજાઓ પહોંચાડી અને એને આખરે મોત નીપજાવેલાની હકીકત એમણે કબૂલાત કરેલી છે એમનો મુખ્ય આશય પૈસાની અછતના કારણે જે ઇકોમાં ગાડીના જે સ્પેરપાર્ટ છે એ છૂટા કરી અને એને કોઈ પણ ભંગારવાળાના ત્યાં વેચી અને પોતાના પૈસા મેળવવાનો આ એક એમનો કારસો હતો હાલમાં આરોપીઓને અમે હસ્તગત કરેલા છે અને એમના પોલીસ કસ્ટડી રિમાન્ડ લેવાની તજવીજ અમે હાથ ધરેલી છે અને આ ગુનો અમારા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઉકેલવામાં છે પ્રાથમિક પૂછપરછ દરમિયાન અમે અને એની જે અમારા રેકોર્ડ ઉપર અમે ખાતરી કરાવી તો એમાં આ લોકોનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી મળી આવેલો પરંતુ બસ આ લવર મુછિયાઓ છે અને એમને પૈસાની કમીના કારણે જ આ એમણે કૃત્ય કરેલું છે એવી હકીકત અમને પ્રાથમિક જણાવી